Surat શહેર ફરી એકવાર ફાયરિંગની ઘટનાથી ધ્રુજી ઉઠ્યું હતું. લાલગેટ વિસ્તારમાં કુખ્યાત ગુનેગાર સમીર માંડવા પર થયેલા જીવલેણ હુમલાએ સુરક્ષા વ્યવસ્થાઓ પર ફરી સવાલ ઊભા કર્યા હતા. બે રાઉન્ડની ફાયરિંગ બાદ આરોપીઓ ફરાર થઈ ગયા હતા. જોકે લાલગેટ પોલીસે ઝડપથી કાર્યવાહી કરતા ચાર શખ્સોની ધરપકડ કરી છે, જેમાંથી બે શખ્સો ગુજસીટોક કાયદા હેઠળ અગાઉથી પણ ગુનાખોરીમાં સામેલ રહી ચૂક્યા છે. પોલીસ આ સમગ્ર ઘટનાને વ્યક્તિગત અદાવત સાથે જોડીને જોઈ રહી છે અને વધુ વિગતો માટે તપાસ ચાલુ છે.
Surat શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓને દમન કરવા માટે પોલીસ સતત હરકતમાં છે, ત્યારે શહેરમાં ફરી એક વખત અપરાધનો ત્રાસ પેઠો છે. લાલગેટ વિસ્તારમાં કુખ્યાત અપરાધી સમીર માંડવા પર બે રાઉન્ડ ફાયરિંગનો ચકચારી બનાવ સામે આવતા પોલીસ દોડતી થઈ હતી. આ બનાવમાં લાલગેટ પોલીસે ફાવતી કાર્યવાહી કરતા કુલ ચાર શખ્સોને ઝડપી પાડી લીધા છે, જેમાંથી બે ગુનાખોરીમાં કિરુતી ઓળખ ધરાવતા ગુજસીટોકના આરોપી હોવાનું ખુલ્યું છે. સમીર માંડવા ઉપર કારમાં આવેલા ઈસમોએ બે રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું અને સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. ઘટનાની જાણ થતાં જ લાલગેટ પોલીસ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને આસપાસના સીસીટીવી ફૂટેજ અને ઇન્ટેલિજન્સ આધારિત તપાસ શરૂ કરી હતી. ગણતરીના કલાકોમાં પોલીસે આ ફાયરિંગના કેસમાં સંડોવાયેલા ચાર શખ્સોની ધરપકડ કરી છે. ફાયરિંગમાં સમીર માંડવાએ જિંદગી બચાવી લીધી હતી અને હાલ તેની સ્થિતિ સ્થિર હોવાનું જણાઈ રહ્યું છે. પોલીસે આરોપીઓ પાસેથી હથિયારો અને વાહન પણ જપ્ત કર્યા છે. પકડી પડાયેલા આરોપીઓ પૈકી બે ગુજસીટોકના કાયદા હેઠળ અગાઉથી જ ગુનાખોરીમાં સંડોવાયેલ હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે.
ગઈ તારીખ 19/5/2025ના રોજ લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ફાયરિંગ કરીને હત્યાની કોશિશનો ગુનો દાખલ થયેલો. એ ગુનો કરી અને આરોપીઓ નાસતા ફરતા હોય. ગઈકાલ સાંજે લાલગેટ અને ચોક બજાર પોલીસ દ્વારા ચારેય આરોપીઓના હથિયાર સાથે પકડી પાડવામાં આવેલો હોય. આજ રોજ અમારા ગુનાના તપાસ અધિકારી પીઆઈ RM Thakor સાથે અહીંયા આરોપીઓ જે જગ્યાએ ગુનો આચરેલ એ ગુનાવાળી જગ્યા બતાવતા હોય, આરોપીઓને સાથે રાખી અને અત્યારે રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવે છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસમાં જોઈએ તો હારૂન અગાઉ મારામારીના ગુનામાં સંડોવણી થયેલ છે. નાસિર કરીને આરોપી છે, અગાઉ ખૂન, મારામારીના 3 ગુના, ગુસ્સી ટોકનો એક ગુનો નોંધાયેલ છે. આરોપી સોનુ આદિત્ય સ્વાય એ અગાઉ ખૂન, લૂંટનો એક ગુનો અને ગુસ્સી ટોકના એક ગુનામાં સંડોવણી થયેલ છે.
પોલીસના જણાવ્યા અનુસાર આ હુમલો વ્યક્તિગત અદાવતના કારણે કરાયો હોવાનું અનુમાન છે, પણ સમગ્ર મામલે તમામ દ્રષ્ટિએ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. લાલગેટ પોલીસે આરોપીઓની પૂછપરછ શરૂ કરી છે અને કાવતરા પાછળ કઈ મંડળી જડી છે એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવી છે.